ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદન વોકથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી કીર્તિ સ્તંભ ગ્રાઉન્ડ પરથી શરૂ થઈ હતી, જે માર્કેટ ચાર રસ્તા, અગ્નિશાંતિ કેન્દ્ર, સિદ્ધિવિનાયક મંદિર થઈ નવલખી સુધીના રૂટ પર ફરી હતી. પોસ્ટર બેનરો સાથે વડોદરાના ભાજપા મહિલા મોરચાની નારી શક્તિ ઉપસ્થિત રહી હતી. એક દૌડ મોદીજી કે નામ નારી શક્તિને વંદન કાર્યક્રમ અંતર્ગત આજરોજ સવારે નવ વાગે વડોદરા મહાનગરના મહિલા મોરચાની ટીમ દ્વારા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ શ્રી શ્રીમતી ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા, પ્રદેશ મહિલા મોરચાના મંત્રીશ્રી અને વડોદરા શહેર મહિલા મોરચાના પ્રભારી શ્રીમતી નીપાબેન પટેલજી, પ્રદેશ મહામંત્રી શ્રીમતી સીમાબેન મોહિલે અને વડોદરા શહેરના મેયર શ્રી શ્રીમતી પિંકીબેન સોની, વડોદરા શહેરના મહિલા મોરચાના અધ્યક્ષ શ્રીમતી કલ્પનાબેન પટેલ, મહિલા મોરચા મહામંત્રી શ્રીમતી ગાર્ગીબેન દવે તથા શ્રીમતી સુભાંગીનીબેન જગતાપની અધ્યક્ષતામાં નારી શક્તિને માન સન્માન આપનાર આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર વ્યક્ત કર્યો. ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ, એનજીઓની બહેનો તેમજ યુવતીઓએ ભાગ લીધો હતો.
આજે વડોદરા શહેર મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદનાના કાર્યક્રમ અંતર્ગત મહિલાઓએ રેલી સ્વરૂપે આખા વિસ્તારમાંથી વોકિંગ રેલી કરીને અહીંયા આજે આવ્યા છે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા નારી શક્તિને રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપી શકે તે માટે નવી સાંસદના પ્રથમ સત્રના પ્રથમ દિવસે જ નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ રજૂ કર્યો અને જે સર્વસંમતિથી પસાર પણ થયો. ક્યાંક ને ક્યાંક ઈશ્વર દ્વારા સર્જનથી વિસર્જનની વચ્ચેના સર્જનની ક્ષમતા નારીમાં છે, તો એ સર્જનની ક્ષમતાને હવે રાષ્ટ્રના નિર્માણમાં પણ નારી શક્તિ પોતાના સર્જનની ક્ષમતાનો ઉપયોગ કરી અને રાષ્ટ્રના નિર્માણમાં પણ પોતાનું યોગદાન આપી શકે તે માટે આદરણીય વડાપ્રધાનશ્રીએ પણ નારી શક્તિને કંઈક આગળ વધારવા, કંઈક ને કંઈક એમના દ્વારા રાષ્ટ્રના નિર્માણમાં નવી ક્ષિતિજોને સર કરવાના આશયથી જ્યારે નારી શક્તિને રિપ્રેઝન્ટ કરી છે, ત્યારે નારી શક્તિ પણ આદરણીય વડાપ્રધાનશ્રી સાથે જ છે. અમે આપ અમે સૌ આપની સાથે છીએ અને અઢળક આશીર્વાદ સાથે પૂરેપૂરી મહેનત કરી અને રાષ્ટ્રના નિર્માણમાં અમારું યોગદાન આપવા અમે પણ પ્રતિબદ્ધ છીએ, એવો એક મેસેજ પણ આદરણીય વડાપ્રધાનશ્રીને જાય. અને સાથે સાથે આજથી ત્રણ દિવસ સુધી અવનવા કાર્યક્રમો મહિલા મોરચા દ્વારા થનારા છે, જેમાં છઠ્ઠી તારીખના રોજ આદરણીય વડાપ્રધાન શ્રી વર્ચ્યુઅલી સમગ્ર દેશની નારી શક્તિ સાથે જોડાવાના છે. ત્યારે વડોદરા શહેરમાં પણ આજથી જ આ નારી શક્તિ મહોત્સવનો, નારી વંદન મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેના અંતર્ગત આજરોજ સૌ મહિલા મોરચાની બહેનો સાથે મળી અને